Dabhoi के चांदोद जाने वाले यात्रियों के लिए बड़ी खुशखबरी सामने आई है। यात्रा धाम चांदोद और करनाली को जोड़ने वाले फोर लेन रोड का विधिवत खातमुहूर्त किया गया। नर्मदा तट पर स्थित दक्षिण प्रयाग माने जाने वाले प्रसिद्ध तीर्थधाम चांदोद और करनाली तक अब पहुंचना होगा और भी आसान। डभोई के विधायक Shaileshbhai Mehta के करकमलों से साठोद से चांदोद तक 15 किलोमीटर लंबे 10 मीटर चौड़े फोर ट्रैक रोड का भूमि पूजन किया गया। करीब 60 करोड़ 50 लाख रुपए की लागत से बनने वाला यह रोड अगले 1.5 साल में पूरा होगा, जिससे हजारों यात्रियों और श्रद्धालुओं को सीधा लाभ मिलेगा। इस मौके पर जिला और तालुका पंचायत के पदाधिकारी, सरपंच और मार्ग मकान विभाग के अधिकारी भी मौजूद रहे।
મારફત સૌથી પહેલા તો તમામ રામ ભક્તોને ભગવાન રામના આશીર્વાદ મળે એવી શુભેચ્છા પાઠવું છું. સાથે સાથે આ વિસ્તારમાં સાઠોદથી ચાણોદ સુધીનો રસ્તો 15 કિલોમીટરનો, એ 10 મીટર પહોળાઈનો રીકાર્પેટિંગ કરીને બનાવવા માટેનો 65 લાખ 50 હજાર, 65 કરોડ 50 લાખ રૂપિયાના ખર્ચે આજથી ભૂમિપૂજન કરવામાં આવ્યું છે. ઘણા વખતથી લોકોની માંગણી હતી, કારણ કે આ રોડ પર તેન તલાવ હોય કે ચાંદોદ ધાર્મિક વિધિ માટે આવતા હોય, કુબેર ભંડારીના દર્શને આવતા હોય, પોઈચા ખાતે જતા હોય કે અહીંયાથી રાજપીપળા જતા હોય, લોકોને ખૂબ જ તકલીફો પડતી હતી. ત્યારે વાહન વ્યવહારને ધાર્મિક યાત્રા આવતા લોકોને તકલીફ ના પડે એને ધ્યાનમાં રાખીને સરકારે લગભગ 80 કરોડ રૂપિયા આના માટે મંજૂર કર્યા હતા, પણ કોન્ટ્રાક્ટરે ડાઉનમાં જઈને એ ટેન્ડર ભર્યું હોય 65 કરોડ 50 લાખ રૂપિયાના ખર્ચ આ કામગીરી આજથી શરૂ કરવામાં આવી છે. હું આ વિસ્તારના તમામ ગામના લોકોને અભિનંદન આપું છું અને શુભેચ્છા પાઠવું છું. ડભોઈથી સેગવાનો મુખ્ય રસ્તો પણ અત્યારે સારી રીતે બની ગયો છે અને થોડી ઘણી કામગીરી બાકી છે, એ કામગીરી પણ ચાલુ છે. ત્યારે આ તમામ રસ્તાઓ થવાથી આ વિસ્તારના ગ્રામ્યજનોને ખૂબ જ ફાયદો થઈ રહ્યો છે. સાથે આ વિસ્તારમાં આવતા જતા જે ધાર્મિક યાત્રાએ આવતા હોય કે અન્ય કામે આવતા લોકોને પણ ખૂબ જ સુંદર સુવિધાઓ પૂરી પાડવામાં આવી રહી છે. ત્યારે આ તબક્કે હું સરકારશ્રીનો દિલથી આભાર માનું છું અને તમામ જે નાગરિકો આ રસ્તાનો ઉપયોગ કરવાના છે તમામને અભિનંદન અને શુભેચ્છા પાઠવું છું.